સુરત પીસીબીને મળી મોટી સફળતા, નવ હજાર છસો બોટલ દારૂ સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા. આઠ લાખ ચોસઠ હજારની કિંમતનો દારૂ, ત્રણ લાખની કિંમતનો ટેમ્પો મળીને કુલ અગિયાર પોઈન્ટ ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરાયો. સુરત પીસીબીને મળી મોટી સફળતા, નવ હજાર છસો બોટલ દારૂ સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા. આઠ લાખ ચોસઠ હજારની કિંમતનો દારૂ, ત્રણ લાખની કિંમતનો ટેમ્પો મળીને અગિયાર લાખ ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરાયો. દારૂ ભરેલા ટેમ્પોની સાથે બે ઝડપાયા, જ્યારે બંને આરોપીઓની પૂછપરછમાં સલાબતપુરા વિસ્તારમાંથી દારૂનું ગોડાઉન પણ ઝડપી પાડવામાં આવ્યું, જ્યારે દારૂનો જથ્થો સપ્લાય કરનાર સહિત બેને વોન્ટેડ જાહેર કરાયા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.